મેડિકલ કેમ્પ મહિલાઓ માટે ખાસ કરીને યોજવામાં આવ્યો હતો.
આપ જાણો છો કે અગાઉ તમામ પોલીસ કર્મચારીઓના આરોગ્ય ચકાસણીનો કેમ્પ અગાઉ સીયુ શાહ મેડિકલ કોલેજમાં યોજેલ હતો. આજે એમના જ ભાગરૂપે રોટરી ક્લબ ઓફ વઢવાણ અને સીયુ શાહ મેડિકલ કોલેજના સહયોગથી ખાસ મહિલાઓ અને પોલીસ કર્મચારીના મહિલા પરિવારજનો, એમના માટે gynaec related, mammography, pap smear, cancer related, મતલબ તમામ પ્રકારના મહિલા રોગો છે એમના માટે અવેરનેસ અને એમના સ્ક્રીનિંગ માટેનો આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પની અંદર ચાલીસ વર્ષથી જે ઉપરની મહિલાઓ છે અને અન્ય કોઈને પ્રશ્ન હોય અથવા તો કોઈ પણ પ્રકારના લક્ષણો હોય, એ તમામ મહિલાઓ છે એમની મેમોગ્રાફી અને પેપ્સમિયર સહિતના ટેસ્ટ છે એ રોટરી અને સીયુ શાહના સહયોગથી ફ્રીમાં કરવામાં આવશે. અત્યારે અમારા જે પોલીસમાં ત્રીસ ટકા મહિલાઓ છે, અમારો અગત્યનો વર્કફોર્સ છે, તો એ હેલ્ધી રહે એ અમારા માટે ખૂબ જ જરૂરી છે. એટલે એ હેતુથી આજનો જે આ મહિલાઓ માટેનો સ્પેશિયલ કેમ્પ છે એ આયોજન કરેલ છે. લગભગ ચારસો જેટલી મહિલાઓ છે એમનો આ ચકાસણીની કામગીરી કરવામાં આવશે. આજે પહેલા દિવસે પચાસ ટકા એટલે બસો મહિલાઓ અને આવતીકાલે બીજી બસો મહિલાઓ, એમ કુલ ચારસો મહિલાઓનું સ્ક્રીનિંગ થશે.